તારું એક વાગે ગયા, છોકરો હજુ જાગે છે? કેમ બેટા હજુ જાગે છે?
આવો આવો કાકા, બેહો બેહો અહીંયા બેહો.
આહ, બેઠા લ્યો.
કાકા આમ જ્યાં જતા?
ચેડા આંટો મારો એ તો.
ક્યારે આંટો મારવા જતા એમ?
ચમ બેટા આટલા સુધી જાગો છો?
જો ને કાકા, બધું ટેન્શન મારે, જમીનનું ને બધું, લોનનું ને બધું ટેન્શન, એટલા માટે બેઠો.
તે એ એટલું બધું છે ને ટેન્શન લાગ્યું તને?
બહુ ટેન્શન છે કાકા મારે, મારે તમને કહેવાય એવું જ નહીં.
કે બેટા વાંધો નહીં.
કાકા હવે તમને શું કહું, મારો બાપો દારૂ પી પીને મરી ગયો ને બધું લેવાનું એમનું મારા માથે આવી ગયું. હવે શું કહેવાનું કયો મારે તમને?
તે એ તો બધાને એવું જ છે.
ખેતીમાં કઈ ભલે વાર છે નહીં, આ વર- વરસાદ એટલો પડે છે.
તે અમારે તે બધું તહેસ નહેસ કરી નાખ્યું વરસાદ તે.
હમ.
ભગવાન માતાજી બધું સારું કરશે. ચાલ બેટા, હું હવે નીકળું.
સારું કાકા, તો જાઓ તમે.
હા, શું વેલા આટલું.
હા, જાઓ તમે. કાકા તો જ્યાં શું કરવા આવ્યો, મારો બાપ તો સર નહીં ને હવે એટલે આનું બધું કેવી રીતનું ભરીશું? લાવ્યો મને ફોનમાં ટાઈમ જોઈ લેવા દે. સાડું એક વાગી ગયો, હવે મારે શું પડશે? હવે હવાની વાત હવામાં.
વિજય,
એટલે આટલી રાતે કોણ બોલે? બેટા હું બોલું છું. બાપા તમે? હા, બોલો બોલો બોલો
હવે
બોલો બાપા,
મારે તને એક વાત કહેવાની રહી છે.
શું વાત કહેવાની બાપા, બોલો ને.
એટલે આપણા ખેતરમાં એક ઘડો દાટ્યો છે.
આપણા ખેતરમાં?
હા, એમાંથી ખજાનો નીકળ્યો.
બાપા કઈ જગ્યાએ ઘડો દાટ્યો?
આપણે લીમડાનું ખેતર હે ને, એ લીમડાના નીચે થડમાં મેં દાટ્યો છે, બરાબર?
હા, બરોબર.
તું સવારે ને પણ વહેલી સવારે રાત્રે ચાર વાગે આપણે ને ઘડો જઈને કાઢી આવજે, બરાબર?
બરોબર. એટલે બાપા છે ને, જે સપનું હતું શું અમે મને ખાટલામાં બેહવા દે. હારું બાપા મને ખરેખર સપનામાં આવ્યા છે. લાય મને હવે ટાઈમ જોવા દો, કેટલો ટાઈમ થયો? ચાર વાગવા આયા, હવે મારે તૈયારી કરવી પડશે. હવે મોટું મોટું જોઈ નાખું.
હવે મારે એકલાને તો અત્યારે જવું નહીં, મારા દોસ્તને હું બોલાવું. હવે એને ફોન કરવા દે. લે. હલો હલો વિક્રમ, ચા હું તું ઘરે આવજે ને, મારા કામ છે.
હવે ભાઈ ચાર વાગે ચમ?
હા, બે તારું કામ છે બહુ ખાસ.
હા બોલ બોલ.
મારા બાપા સપનામાં આવ્યા હતા અને મને એક વસ્તુ બતાવી હ, માટલું. એ આપણે ખજાનાનું માટલું બતાવ્યું હે, આપણે કાઢવા જવાનું હ.
શેનું?
તો તું મારી હારે આવીશ?
હા આવું જ ને, ક્યારે જવું બોલ?
અત્યારે જ જવાનું હોય, ચાર વાગ્યાનો ટાઈમ આલ્યો.
અત્યારે?
હા, અત્યારે જ તે.
હાલ તો જઈએ.
તો આપણે ખોદવા માટે કંઈક લેવું તો પડશે ને.
હા તો કઈક લઈ લઈએ. હાલ શું લેવું?
તો આપણે પાવડો બાવડો લઈ લઈએ.
હા વાંધો નહીં, હાલ જ સેટિંગ કરું હું.
તો હાલ વિક્રમ, આમાં ખોટું લઈ લે અને પછી આપણે જઈએ.
હા હાલ.
લઈ લે, હું કોદાળી આગળથી લઈ લઉં.
હમ.
હેણ હેણ, જલ્દી, ચાર વાગવા આવ્યા, જલ્દી કર.
હા હા હા.
અહીંયા ઉપર, અહીંયા ઉપર, આ લીમડા નીચે, આ લીમડા નીચે જ છે, આપણે અહીંયા જ ખોદવાનું.
ભલે આપણે ક્યાં ગોતશું?
હા,
બસ હા હાલ છે ગોતે. હા સારો વગર હાલ.
હવે આટલામાં જો હું ખોદ.
હા ગોત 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 ગોત.
એટલે વિક્રમ,
અલ્યા શું ગયું લ્યા? કઈ ચોક ગોત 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 ગોત. અલ્યા ઘડો શું લે?
વિક્રમ અહીંયા જ છે, ખડો છે, અહીંયા જ છે.
હમ હમ. આ તો ઘડો નો દે અંદર નું કઈ સોરી જો.
બે જાય, હેઠો બે જાય, પેલા હેઠો બે જાય.
લ્યા, શું છે લ્યા?
અરે રૂમાલ હ અને આમાં માટલું હરે આપણે ખોલીએ.
અલ્યા
વિક્રમ, આમાં તો ચિઠ્ઠી અને એક ટેખાડો હ.
અલ્યા અલ્યા ચેક ચેક તો નહીં. અલે આ શું છે?
ટેખાડો. વિક્રમ, આમાં તો ચિઠ્ઠી હલે, વાંચ, મને વાંચતા નહીં આવડતું.
અલ્યા આમાં શું લખ્યું? શું તને કહું, તું આમ જોત ખરી પેલા, આમ જો શું લખ્યું
પણ મને વાંચતા આવડતું તો હું જ ના વાંચી લે તો તને શું લેવાના?
આમાં લખ્યું છે, બેટા મેં તારા માટે કઈ નથી રાખ્યું, ખાલી દારૂ જ પીધો છે.
તો શું બાપાએ મારી હારે મજાક કરી?
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
હા એ જ તે યાર, મારી જોડે અડધી રાતે ભલા મને જગાડ્યો, મારી ઊંઘ બગાડી.
હવે આને ફાડીને નાખી દે.
હમ, ઘર ભેગા સામે મને જઈએ.
दोस्तों, हमारा फनी वीडियो आपको पसंद आया हो तो हमारे चैनल को लाइक एंड सब्सक्राइब से जरूर से कर दें।